જ્યારે ગુજરાતનું બજેટ ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ રજૂ કર્યું ત્યારે તેમાં 7 મનપાની જાહેરાત કરવામાં આવી હતી અને તે અંતર્ગત હવે ગુજરાત સરકારે 2 નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાનો નિર્ણય લીધો છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. હાલ ગુજરાત વિધાનસભામાં પ્રશ્નોત્તરી કાળ ચાલી રહ્યો છે, ત્યારે વિધાનસભામાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ મહત્વની જાહેરાત કરી છે, જેમાં પોરબંદર છાયા નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવાશે, તેમજ નડિયાદ નગરપાલિકાને પણ મહાનગરપાલિકા જાહેર કરવામાં આવી છે. ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ આ નિર્ણયને આવકાર્યો હતો. અગાઉ 7 નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત કરવામાં આવી હતી. આ બાબતે ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ નિવેદન આપ્યું હતું કે વિધાનસભાના સત્ર દરમિયાન 7 નગરપાલિકાઓને મહાનગરપાલિકાઓમાં ફેરવવાની માંગ કરી હતી. પોરબંદર અને નડિયાદને મહાનગરપાલિકા બનાવવાની માંગણી સ્વીકારી તેને હું આવકારું છું. પોરબંદરને ભવિષ્યમાં આંતરરાષ્ટ્રીય કક્ષાનું બનાવવાની તક વધશે. નડિયાદને મહાનગરપાલિકા જાહેર કરતા આ બાબતે ધારાસભ્ય પંકજ દેસાઈએ નિવેદન આપ્યું હતું કે સૌપ્રથમ સીએમ અને નાણામંત્રીનો હું આભાર માનું છું. નડિયાદને મનપા બનાવવાની જાહેરાત તેઓએ કરી છે. નડિયાદ સરદાર સાહેબનું જન્મસ્થળ છે. દેશને આઝાદ કરવા નડિયાદમાં અનેક આંદોલનો થયા હતા. નડિયાદ અમદાવાદ અને બરોડા વચ્ચેનું શહેર છે. મહાનગરપાલિકા બનતા તેમને ખૂબ મોટો ફાયદો થશે. નડિયાદની બાજુમાં ઉત્તરસંડામાં બુલેટ ટ્રેનનું સ્ટેશન આવવાનું છે, જેથી નડિયાદમાં મહાનગરપાલિકા આવવી ખૂબ જરૂરી હતી. સાથે સાથે પોરબંદર ગાંધીજીનું જન્મસ્થળ છે, તેનું ડેવલપમેન્ટ થાય તે પણ ખૂબ જરૂરી છે. ત્યાં પણ મહાનગરપાલિકા આપી છે તે બદલ તમામનો ખૂબ ખૂબ આભાર તેમણે માન્યો હતો. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.